બોલો સાહેબ કેમ કાઢવા આવ્યા છોલ લેવા માટે બે મિનિટ કમો ટેબલ બેબલ બધું પણ કાઢવા કેમ આવ્યા છે હે કેવી રીતે આરટી નું કામ કરવું ઇલીગલ છે

એક મિનિટ છોડો ધ્વામીજી બેન સાથે વાત કરો મારી વાત થઈ ગઈ ધામીજી બેન સાથે વાત નથી આરટી નું શિક્ષણ કરવું ગુનો છે બાળકોને શિક્ષણ શિક્ષણ અપાવવું છે બાળકોને શિક્ષણ બાળકો ગુનો છે

ઇલીગલ કેટલું ચાલે છે ગટર ના ઢાકડા ખુલ્લા હોય તો છોકરા મરી જાય છે એ કતો નથી કરતું ઇલિગલ તેને નથી દેખાતું હવે આરતી નો કેમ્પ લગાવી ઇલિગલ

તો શું કરવું બાર તારીખ બાર તારીખે પૂરું થઈ જશે અઠ્યાવીસ થી બાર તારીખ છે બાર તારીખે પૂરું થઈ જશે પછી બાર તારીખે પૂરું થઈ જાય પછી હું કરવાનું

છે બીજું <Popkeys in expand> સાંભળો ચિઠ્ઠી ના ચાકર છો અમે જાણીએ છીએ તમારાથી કોઈ આપણા આઈએસઆઈ ઓફિસ ના ચાકર છે રાષ્ટ્રપતિ ચિઠ્ઠીરો ચાકર છે સુપ્રીમ કોર્ટ ના જજો ચાકર છે તો પ્રજા જાય ક્યાં જવાબ આપો મંડપ વાળો છે અરે મંડપ વાળો છે અહિયાં દારૂ રમતા

ಡ್ರೈ ಮಾಡಿ ಡ್ರೈ ಮಾಡಿ ಡ್ರೈ ಮಾಡಿ ಡ್ರೈ ಮಾಡಿ જો કે કે સબ દબાવું કે દબાયું કે દબાવું તો એ બધું ઓરકાત સુધી ઉઠાવવાની તમારી દબાવું છો ઓકાત સુધી બહાર જ રહેતા જ છે તો દબાવું કોણ જોવાની તમારી એની કોઈ ઓકાત સુધી એકવાર દબાવ તમે દબાવ હટાવી બતાવો અને આ તો આ જ છે આ જ છે

માણસો છીએ પોલીસ થી ધમકી નહીં આપો અરે જ છે મારો છે જ અવાજ હા ઘરે આવું બોલું આવું જ બોલું ભાજપ ના દલાલો કોઈ આવે ને એની સામે આવું જ બોલી ભાજપ દલાલી કરવા કોઈ આવે એની સામે આજે અહિયાં અમરોલી ચાર ભુજા ખાતે આ બતાવો જરાક એમને આંગણવાડી નું એડ્રેસ બતાવો અમરોલી ચાર ભુજા ખાતે આરતી નો કેમ્પ અમારા પ્રફુલભાઈ નિલેશભાઈ ની આગેવાની ચાલતો હતો અહિયા કેમ્પ ઉકાળી નાખ્યો મંડપ સર્વિસ વાળા નો મંડપ એમની ખુરશીઓ અહિયાં બેનરો લાગ્યા તે લઈ ગયા અમે આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે પૂછતા હતા કે અમારો ગુનો શું અમે અહીંયા શું ખરાબ કામ કર્યું અમે અહીંયા એટલું જ કામ કર્યું કે જે જરૂરિયાતમંદ ગરીબ ઘરના વ્યક્તિઓ આવે એને અમે ફોર્મ ભરાવીએ જરૂરી કાગળો હોય એ કાગળોની અમે સમજ આપીએ અને એમનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી દઈએ એક રૂપિયો લેતા નથી અમે તો આ રાજકીય પાર્ટીના વ્યક્તિ તરીકે અમે સેવાનું કામ કરીએ છીએ અમારે જેટલા લોકો આવે એના બાળકોને સારું શિક્ષણ મળે એ ધ્યેય સાથે અમે કામ કરીએ છીએ તો અમારો શું વાંક પણ અમારો કે સરકાર ઉલ્લંઘન કરે છે સંવિધાન ની રીતે જીવવું જતી સંવિધાન ની રીતે સરકાર ચલાવી જ હતી એની જ આ સામાન્ય જનતા નો છે ધંધા કરે છે અમે અહિયાં ખાલી બાળકો એડમિશન અપાવવાની વાત કરતા હતા આજે આવીને અમારા ટેબલ લઈ ગયા અમને શું કીધું કેમિશન બતાવો અરે ભાઈ પરમિશન માટે છેલ્લા પાંચ દિવસથી અમારા પદાધિકારીઓ કતારગામ ઓફિસમાં એક પણ ઇજનેર કાર્યપાલક અધિકારી હાજર નથી બધા લોકો એવું કહે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાત તારીખે સુરતમાં આવી રહ્યા છે તૈયારીઓ માં છે અહીંયા કોઈને આવવું નથી કોઈને પરમિશન આપવી નથી અને આરટી ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બાર બાર માર્ચ છે એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી થી બાર માર્ચ સુધી જ ફોર્મ ભરી શકાય એની પછી કોઈ ફોર્મ ના ભરી શકે જો અમે કેમ્પ નાખીને ન બેસીએ તો બાર તારીખ તો ત્રણ દિવસ પછી આવી જશે ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ જશે હજારો લાખો વિદ્યાર્થીઓ એડમિશન લીધા રહી જશે જવાબદારી કોની અમે તો આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે લડીએ છીએ પરંતુ આ ભાજપના દલાલો ભાજપના નેતાઓના ઈશારે કામ કરતા એસએમસી ના કર્મચારીઓ રાક્ષસની જેમ તૂટી પડ્યા જાણે પોતે જ દાદા હોય એમ દીપક પાટીલ નામનો એક માણસ એ પોતે એવું કહેતો હતો કે દબાણ ખાતામાંથી છું દીપક પાટીલ નામનો માણસ એ જોર રૂપની વાપરીને ખુરશી ભરી લીધી ટેબલો લઈ લીધા અને હવે એવું કહે છે કે તમે આવો હું તમને જોન આપું આપો એનો સીધો મતલબ એવો છે કે ભાજપના નેતાઓ એવું ચાહે છે કે કોઈ સામાન્ય વ્યક્તિઓને એમનો અધિકાર ન મળવો જોઈએ કોઈ સામાન્ય ઘરનો દીકરો સ્કૂલમાં ભણવો ન જો કોઈ ગરીબનો દીકરો સ્કૂલમાં ભણવો ન જોવે આ ભાજપની માનસિકતા છે અમે એની સામે લડીએ છીએ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતમાં આવતા હોય એમણે તો આખા દેશના બાળકોને સારું શિક્ષણ કેમ મળે એનું કામ કરવું જોઈએ અમે કામ કરીએ છીએ કે બાળકોને એડમિશન મળી જાય ફ્રીની અંદર ભણે ભણી ગણીને કોઈ સામાન્ય ઘરનો માણસ મોટો અધિકારી બની જાય કલેક્ટર બને કમિશનર બને સીએ બને એડવોકેટ બને અને એના ઘરની ગરીબી દૂર કરે પણ આ ભાજપ આવું નથી ચાલે આજે અમરોલીની અંદર કેટલા બધા લોકોએ જોયું કે એસએમસી ના માણસો કેવી દાદાગીરી કરે છે લોકોએ એમ કીધું કે રોડ ઉપર ઠેક ઠેકાને દબાણો છે દબાણ દૂર કરો આ આ અમરોલી વિસ્તારની ઘટના છે હજુ એક મહિના પહેલા કેદાર નામનો દીકરો ખુલ્લા ગટરની અંદર પડીને મરી ગયો એસએમસી ત્યાં નથી જાતું એક ગેરકાયદેસર કાયદેસર જેમને જોડાણો કરી દીધા તો એની સામે કંઈ નહીં કરે કારણ કે આ અધિકારીઓ ભ્રષ્ટાચારીઓ છે પૈસા ખાય છે આ ભાજપના નેતાઓના પૈસા જાય છે એટલે ભાજપના કોઈ પણ નેતાની સામે અધિકારીઓ નહીં બોલે પણ આમ આદમી પાર્ટી લોકોની માટે સારું કામ કરવા નીકળશે એટલે રોકશે એમની ઉપર પોલીસ કેસ કરશે એમના મંડપો લઈ જશે અત્યાચારો કરશે પણ ભાજપના દલાલો કાન ખોલીને સાંભળી લો ભાજપના નેતા સાંભળી લો અમે તમારાથી ડરશું નહીં ચૂકીશું નહીં તમારી તાના સામેથી અમે ક્યારે લડવાનું બંધ નહીં કરી દઈએ लड़ेंगे जीतेंगे